નમસ્કાર મિત્રો, તારીખ છે એકત્રીસ માર્ચ બે હજાર પચીસની વાર છે આજે સોમવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં ભાવ સ્ટેબલ જોવા મળી રહ્યા છે અને નિકાસના વેપારો ઉપર બજારનો આધાર રહેલો છે. એપ્રિલમાં જે ડ્યુટી નાબૂદ થયા બાદ પાડોશી દેશોમાં થોડા નિકાસના વેપારો આવે તેવી ધારણાઓ રહેલી છે. કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળી પર વીસ ટકા નિકાસની ડ્યુટી એપ્રિલ મહિનામાં દૂર કરવાની જાહેરાત કરી હતી, પરંતુ હજી સુધી બજારમાં ખાસ કોઈ તેની અસર જોવા મળી નથી. એપ્રિલ મહિનામાં જો પાડોશી દેશોમાં નિકાસના વેપારો બજારો કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. વેપારીઓ કહે છે એ પ્રમાણે ડુંગળીમાં નિકાસના એવરેજ બજારો ટોન સરેરાશ મિશ્ર દેખાઈ રહ્યો છે. હાલના તબક્કે કોઈ મોટી તેજી કે મંદી થાય તેવા સંજોગો દેખાતા નથી અને સફેદની આવકો સતત વધી રહી છે અને સામે લેવાલી પણ મર્યાદિત હોવાથી આવકો પણ મર્યાદિત છે તેવી પણ સંભાવનાઓ રહેલી છે. આગામી દિવસોની અંદર ડુંગળી બજારમાં જો વેપારો સારા થશે તો બજારને ટેકો મળી શકે છે અને ડુંગળીની આવકો પણ વધી શકે છે. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન જય કિસાન.